દીપામાની દયાથી જ્યારે નાનપણથી, હમણાં તમે મને વાત કરી કે આપ સિંગર કઈ રીતે ને ક્યારે થયા,
હા
તો ઘણા ટાઈમ પહેલાં, ઘણા વર્ષ પહેલાં, નાનપણથી જ વાત કરું મારી, જ્યારે હું નવમા ધોરણમાં ભણતો હતો, ઘરની પરિસ્થિતિના કારણે, જો કે એ સમયમાં એ ટાઈમે આટલું બધું કોઈ ઉછાળો બી નહોતો માર્કેટમાં, અને એ વખતે એ વખતમાં પ્રફુલભાઈ, મણિરાજભાઈ, આ બધાના ડાયરાઓ, ગીતો, ગરબા, સંતવાણી બધું ચાલતું હતું.
જી હા, હા
અને જો કે મને નાનપણથી રેગડી, અમારા રબારી સમાજમાં જ્યારે રમેલ હોય માંડવો, એ માંડવાની અંદર જે રેગડી કરીએ એ મને નાનપણથી શોખ હતો, શીખતો હતો. લોકો ગાતા હતા, અમારા સમાજના રેગડી કોઈ કરતા હોય, નાના હોય મોટા હોય, તો એ સાંભળતો હતો. અને સ્કૂલમાં જઉં ત્યારે એકલો બેસીને ક્યાંક ગમે તે ગમે તે એકલો એકલો ગાતો હતો.
જી.